તો જય દ્વારકાધીશ. તો કેમ છો બધા, મજામાં? તો તમારું બધાનું સ્વાગત છે મસ્તના એક ધમાકેદાર વ્લોગમાં. તો આજે આપણે મસ્તના હવારમાંથી રેડી થઈને જઈ હે Dwarka. તો હું પહેલા જ કહી દઉં કે ઓલરેડી થંબનેલ આવી જાય એટલે. અને નિશાબેન यहाँ पे જલીકો રમા રહે હે. યે મમ્મી.
જય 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 દ્વારકાધીશ.
જય
હલો.
જય દ્વારકાધીશ.
દ્વારકાધીશભાઈ, આજે અમે આખી ટીમ જાય Dwarka ના દ્વારકાધીશના દર્શન કરવા માટે. બેન, ભાઈ, નિશા, હું ને આપણા દાદા. દાદા, કેટલા દી થઈ ગયા આપણે નતા ગયા ને દાદા, આજે ફાઇનલી જવાઈ જાય.
એનો હુકમ હોય તો થાય ને બેટા.
હા, એ બરાબર હે. અમે વડીમાં તમને એને લઈ જાય, હું ફોર વ્હીલ મને એકવાર આવવા દ્યો પણ નહીં.
વડીમાં લઈ જાય નકામ હો.
આજના વડીમાં અમે ફોર વ્હીલ હું પણ ટૂંક સમયની અંદર પછી વડીમાં લઈ જાય, પછી વડીમાં જેમણું જવાનું ને એમણું લઈ જાય, બરાબર? સારું હાલો, તો હવે આપણે નીકળીએ Dwarka. ને પેલા મારી બેનને, દાઈ બેનને દેખા. આજે ખબર ને હેતુ ભરે હે ના ઉભરી આવતી નથી એટલે બિચારી કામ કરે હે. બેન, તારે શું લેવું બોલ?
માં કઈ નથી લેવું.
હે બેન?
માં કઈ નથી લેવું.
બેન, કંઈક તો બોલ બેન, એમ થોડું હાલે બેન.
માં કઈ નથી લેવું.
તારે આવું બેન?
હા.
હે, હાલ તો તૈયાર થઈ જા.
આ વાહિને પેલા કાઢે પછી.
એ હાલ, એ આવીને આપણે બે કરી નાખ્યો. હાલ ને,
ના, એ ના ના.
કઈ વાંધો નહીં. હાલો તો આપણે નીકળીએ Dwarka. આ લોકો હે ને ગુલાબ કમળ કમળ લેવા.
બેન ધીમે. ના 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 ના, જો અહીંયા મેં ને આ કમળ લેવા હે ને ઊભા રહી ગયા.
યેલો ભગવાન, લઈ આપું જારો, લઈ આપું. હાલ્યો હાલ્યો, હું લઈ આપું.
ના ના, હું જાય, હું જાય. બોલો દ્વારિકાધીશ કી જય.
તો જો અહીંયા આપણે હે ને હોટલે સ્ટોપ કર્યો હે નાસ્તા પાણી કરવા માટે ને, અને જો રસ્તામાંથી આપણે લીધા હતા કમળ. કેવા હે દાદા?
એ પણ કમર
દાદા,
રામદેવના.
થોડાક અલગ નથી લાગતા?
બ્રહ્મદેવના કમળ હે ભાઈ,
કમર થોડાક અલગ નથી લાગતા?
વ્હાઈટ હે, આ વ્હાઈટ હે.
અલગ નથી ભાઈ, વ્હાઈટ હે મસ્તના. અને કેટલાય બધા હતા બોલો, મજા આવી ગઈ. ઘણા બધાને ફોટો પાડ્યા, વિડીયો બનાવ્યા હે ગણેશાબેન.
અભી હમ કરેંગે નાસ્તા,
કેટલા હોરન માર્યા ના ઊભા રહે.
હાલો, નાસ્તો કરી વેફર.
અભી હમ કરેંગે નાસ્તા. જોઈ તો હવે અહીંયા જઈને જો
હારું હાલો, વિડીયોમાં રહેજો કન્ટિન્યુ.
કન્ટિન્યુ.
જો આપણે આ બધી કોથળી ખાવાની નાસ્તાની.
મેં ચાલુ કરી દીધી દાબો મારવાની ફૂલ સ્પીડ.
યે, તો ફાઇનલી આપણે પહોંચી ગયા હે Dwarka. અને અહીંયા બસ ધજા ઉપર ચડે જ્યારે આવીને ત્યારે એને ધજા ચડતી અને એના દર્શન અમે કરી લઈએ. ભાઈ, તમને કેટલો આનંદ થાય છે?
આનંદની તો વાતો પૂરી છે, પણ બસ જે એકવાર ધજા પાછી ચડાવજે, મસ્ત વિડીયો ઉતારશે. યે
ये निशा बहन, ये हमारी दो बाइक यहाँ पे खड़ी कर दी है और ये हमारे दादाजी वहाँ पे ध्वजा चढ़े જોયા ને.
અહીંયા આવે એટલે ધજા નજર
હલો, તો હવે હે ને જઈએ મંદિરે, દર્શન કરતા આવીએ.
સિનેમેટિક સીન જો ફટાફટ.
તમને હે ને અહીંથી કરાવી દઉં, કેમ કે ત્યાં ફોન અલાઉડ નથી, એટલે તમારે બધા હાટાનું અમે કરીએ. હું કે ભાઈ રેડી?
હવે જ કરવું છે.
એટલે અહીંયા ફોડવું જરૂરી છે, કયું છે?
કઈ વાંધો ને, તમે બધા દર્શન કરી લ્યો. બાકાજી કી થોડી મોડી એટલે જાડા મોટી ને હતી.
થોડી મોડે પણ બાકાજી કે અહીંયા ફટાકડા ફોડે તો બાકાજી કે ના બોલે ને બીજું બોલે.
સારું હાલો.
બોલો દ્વારિકાધીશ કી જય.
જવાય દાદા ને નાવા ગયા હે બહુ છેટે પર ડૂબકી એક મારવા અને માછલી જો ભાઈ સાહેબ, બહુ મજા આવી ગઈ, ખતરનાક.
એ માછલીઓ વચ્ચે આ પર એમને
કેકડો એ કેકડો ભાઈ સાહેબ,
મૂછું ચડાવજો. ઝુકેંગા નહીં,
એ મરદમાં
ઝુકેગા નહીં
ઝુકેંગા નહીં સાલા.
એમને
સાલા.
ये લે.
અરે પાણી આવી ગયું અહીંયા. મરદ માણસ મૂછું, મરદ માણસ
હાલો તો જે મસ્ત ના દર્શન કરી લીધા, થોડી ઘણી શોપિંગ કરી લીધી અને હવે જઈએ આપણે જમવા. પહેલા જમી લઈએ અને પછી આગળ કંઈક કરીએ, ક્યાંક જઈએ એમ. તો ફાઇનલી આપણે લથડતા પથડતા અને ભટકાતા ને બધેથી રસ્તામાં ગોતતા ગોતતા આવી ગયા હે રૂકમણીજીએ. અને યહાં પે મેરા ભાઈ વ્લોગ શૂટ કર રહા હૈ યે.
મને ને બેન એકચ્યુઅલી ક્લિપ બનાવવા નારાજ થાય ને તો તમારા ક્લિપમાં આવેલું છે ને, સમજ રહ્યો?
હા, એ મને ખબર જ છે યાર હુડા ભાઈ, તો વ્લોગ જ ના બનાવતા હોય તો ધંધા જ ના કરાય ને.
કઈ વાંધો.
હવે હારું હાલો, તો તમે ભગવાનના દર્શન કરી લ્યો પેલા.
એ બેન
શર્મા રહા ગાઈસ.
ये देख सकते हो. હા, જો તો ખરી હમણું.
વ્લોગમાં આવશો તમે બધા? વ્લોગમાં આવશો? તમે આવી ગયા હે ભડકેશ્વર મહાદેવ દર્શન કરવા માટે, તો હાલો તમને બધાને પણ દર્શન કરાવું.
ટન ટન.
આજ મેરા ભાઈ મેગી ખિલાએગા.
ક્યાં મેગી છે?
એ રે મેગી ભાઈ, મેગી ખવડાવજો.
હાલો એ કરી નાખી, કરી નાખી બીજી.
હે હાલો
હાલો ચલો.
હારું હાલો. તો નિશાબેન વ્લોગ ઉતારે, પોતાનો કદી વ્લોગ ઉતારે ને બીજાનો વ્લોગ ઉતારે.
What a view!
હલો, તો જો આપણે પહોંચી ગયા હે મમાઈ માતાજી. બધી જગ્યાએ દર્શન કરી અને ઘરે જતા હતા તો દાદા કહે કે માતાજી આપણે દર્શન કરતા જઈએ, તો જો અહીં દર્શન કરી લઈએ. અને અત્યારે હે ને વીર વહી ગઈ હે, વીર નથી, ઓટ ઓટ વહી ગઈ એમ ખબર ને, વીર વહી ગઈ જે કહેવાતું હોય. સારું હાલો, તો તમને બધાને મમાઈ માતાજીના દર્શન કરાવી લઉં અને પછી થાકી ગયા બહુ એટલે નીકળવાનું છે આપણે પછી જલ્દી ઘરે. ચડવાનું આમ હતું ને ઉભા રહ્યો યાર, ઉભા રહ્યો, મને ઉતરવા. देख रहे हैं आप, लापरवाही का नतीजा। એટલે તો બોલો આ કે હા ફ્રી કરીને ના ચડાવતા તો કઈને આવતું હોય આવું.